ખોટી કંપનીઓ ઊભી કરી શેર બજારના નામે લોભામણી સ્કીમ આપનાર આરોપી ઝડપાયો. લોકોને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ પર સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરતા હતા, ત્યારે બેંક એકાઉન્ટ તથા આંગડિયા મારફતે રૂપિયા મેળવી લેતા હતા. ત્યારે દુબઈ ખાતેથી આખે આખું નેટવર્ક ચલાવવામાં આવતું હતું. ખોટી કંપનીઓ ઊભી કરી શેર બજારના નામે લોભામણી સ્કીમ આપનાર આરોપી ઝડપાયો છે. લોકોને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ પર સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરતો હતો. બેંક એકાઉન્ટ તથા આંગડિયા મારફતે રૂપિયા મેળવી લેતા હતા, ત્યારે દુબઈ ખાતેથી આખે આખું નેટવર્ક ચલાવવામાં આવતું હતું. આંતરરાષ્ટ્રીય ગેંગના સાયબર ક્રાઇમનાને પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે અજય ઉર્ફે ગોપાલ એસઓ રાજેશભાઈ રસિકભાઈ ભિંડીને ઝડપી પાડ્યો છે. અગાઉ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આ ગેંગ વિરુદ્ધ ત્રેવીસ રાજ્યોમાં એકસો એકોતેર ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આરોપીઓ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ રૂપિયા ચૌદ કરોડ આડત્રીસ લાખ પચાસ હજાર સાઠ હજારના ટ્રાન્ઝેક્શન થયા છે. ત્યારે આંગઠિયા મારફતે આશરે સો કરોડની આસપાસ નાણાકીય વ્યવહારો કર્યા છે.
સાયબર ક્રાઇમ સેલ surat શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઇમના બનાવો રોકવા માટે એક ગુપ્ત આદમીના બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્રાણમાં IT park ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી, જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ, જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની, જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ગતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી, રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે, લોન અપાવવા લોન એજન્ટ તરીકે, લોન ઓફિસર તરીકે કામ કરે છે. અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે. આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક, નવીન ચંદ્રવત ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા, એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા. અગાઉ આ ગુનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે. શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો પાંત્રીસ કરોડ જેટલા હતા. એ તપાસ દરમિયાન વધુ ચાલીસેક અકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર લગભગ હજાર કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે. અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ્સ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો એકોતેર જેટલી વધુ કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે.
સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોટા ગોપાલ ભિંડી, એની ધરપકડ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા, બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ અત્યારે ચાલુ છે.
આનો મુખ્ય રોલ શું?
આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં, ત્યાંથી સ્કાયગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશિપ ફર્મ, જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી. surat અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા ત્રણ વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે. એ જે રોકડના વ્યવહારો છે, જે ખોટા નામથી પૈસા ઉપાડવા, જમા કરાવવા, આંગળીયા મારફતે પૈસા ફેરવવા, દીપેન ધાનકના કહેવા મુજબ, એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનકનો સાળો છે જય ઉર્ફે ગોપાલ, એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળ્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.